Gujarat સરકારે 2020-21ના બજેટમાં ખેડૂતોને દિવસે વીજળી આપવા માટેની જાહેરાત કરી, જોગવાઈ કરી અને 2 વર્ષમાં ગુજરાતના તમામ ખેડૂતોને કિસાન સૂર્યોદય યોજના અંતર્ગત દિવસે ખેતીની સિંચાઈ માટે વીજળી મળશે એવી જાહેરાતની વાહવાહી પણ લૂંટી લીધી, ચૂંટણીમાં મત પણ મેળવી લીધા. 2022નો અંત આવવાનો થયો ત્યારે 23ના અંતની મુદત વધારી. 23નો હવે ડિસેમ્બર અંત તરફ છે ત્યારે મુખ્યમંત્રી શ્રી કહે છે કે 2024ના અંત સુધીમાં ગુજરાતના ખેડૂતોને વીજળી મળશે. હું મુખ્યમંત્રીશ્રીને પૂછવા માગું છું કે જે વિસ્તારથી શરૂઆત કરવાની જાહેરાત કરી હતી, હિંસક પ્રાણીઓના વસવાટવાળા અભયારણ્યોની આસપાસના જિલ્લાઓ, તો ગીર સોમનાથ જિલ્લો, અમરેલી જિલ્લો અને જુનાગઢ જિલ્લો વત્તા પોરબંદર જિલ્લો, જ્યાં સિંહો વસે છે, દીપડા વસે છે, એ જિલ્લાઓને તમે દિવસે વીજળી તમામ ખેડૂતોને આપી. એવી જ રીતે સ્થળાંતર કરીને નવા વિસ્તાર, જ્યાં ભાવનગર જિલ્લામાં પાલીતાણા, મહુવા, તળાજા, રાજુલા વિસ્તારમાં સિંહો વસે છે, ત્યાં તમે દિવસે વીજળી આપી. આદિવાસી વિસ્તારોમાં જ્યાં દીપડાઓની સંખ્યા વધારે છે ત્યાં તમે દિવસે વીજળી આપી. તમે દિવસે વીજળી આપવાની શરૂઆત ક્યાં કરી? કેટલા જિલ્લા, કેટલા તાલુકામાં આજની તારીખે તમે દિવસે ખેડૂતોને સિંચાઈ માટે વીજળી કાયમ આપો છો? કમસે કમ મુદત વધારવા માગો છો તો એટલું તો અમને કહો કે કેટલા તાલુકામાં આપી, કેટલા તાલુકામાં બાકી છે. આ ત્રીજી મુદત છે, આના પછી ચોથી મુદત આવશે, પાંચમી મુદત આવશે, છઠ્ઠી મુદત આવશે. આ મુદતોનો અંત ક્યારે આવવાનો છે એની કોઈ મુદત છે ખરી? મુખ્યમંત્રી શ્રી, ગુજરાતનો ખેડૂત હિંસક પશુઓનો શિકાર બની રહ્યો છે, શિયાળાની ઠંડી રાતોમાં ઠૂંઠવાઈ રહ્યો છે, બજારમાં ભાવ નથી, નિકાસબંધી છે, આયાત વધી રહી છે, ખેતી કરવી અઘરી થઈ રહી છે. એમાં તમે ઠંડી અને હિંસક પશુઓના હવાલે ગુજરાતના ખેડૂતોને ક્યાં સુધી કરવાના છો? એની મુદત આપો, આખરી મુદત આપો, એવી તમને હાથ જોડીને વિનંતી છે.